પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી પુનઃ 9 સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલ નેજા હેઠળ પેનલનો છેલ્લા 25 વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં દબદબો બરકરાર જોવા મળી રહ્યો છે. 6 જનરલ અને 3 રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનાર હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીનું સંચાલન કરતા પાનોલી ઉદ્યોગ મંડળના 20 બાદ પણ ચૂંટણીના ન યોજાઈ અને બિનહરીફ સભ્યોની વરણીની પરંપરા જાળવાઈ રહી છે. સત્તાપક્ષના પ્રમુખ બી.એસ. પટેલની આગેવાની હેઠળ પાનોલી ઉદ્યોગ મંડળમાં 26 વર્ષથી તેમની પેનલ જ સત્તારૂઢ છે. ચાલુ વર્ષે પણ આગામી 3 વર્ષના સભ્ય માટે 9 સભ્યોની ચૂંટણી યોજાનાર હતી, જેમાં ગતરોજ ફોર્મ ચકાસણી બાદ ચૂંટણી અધિકારી કિરણસિંહ પરમાર દ્વારા જનરલ કેટેગરીમાં બીએસ પટેલ, ચંપકલાલ રાવલ, ભરતભાઈ પટેલ, અતુલ બાવળિયા, ભરત કોઠારી અને રાજ કિરીટ કુમારને જનરલ કેટેગરીમાં બિનહરીફ જાહેર કર્યા હતા. તો રિઝર્વ કેટેગરીમાં રાજુભાઈ મોદી, આશીષ કુમાર નાઈક, વિનોદ કુમાર જોશીને બિનહરીફ જાહેર કર્યા હતા. આગામી દિવસમાં એજીએમમાં તમામ સભ્ય સત્તાવાર સભ્યપદ સાથે નવા પ્રમુખની વરણી કરશે.